નમસ્કાર, ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. એક મહાન સર્જન માટે શું જોઈએ? મોટાભાગના લોકોનો જવાબ હશે સંપૂર્ણ આઝાદી, બરાબર ને? પણ શું થશે જો હું એમ કહું કે ક્રિએટિવિટીનું અસલી રહસ્ય તો મર્યાદાઓમાં છે? હા, આજે આપણે આ જ કંઈક ઊંધા પણ એકદમ શક્તિશાળી વિચારને સમજવાના છીએ. તો આ વાક્ય પર જરા ધ્યાન આપજો. એવું કહેવાય છે કે એમને સંપૂર્ણ સ્વતંત્રતા આપો અને એ થીજી જાય છે. આ સીધી વાત છે. આપણી એ માન્યતા પર એક મોટો સવાલ છે કે સર્જનાત્મકતા એટલે અમર્યાદિત વિકલ્પો. શું ખરેખર એવું બને કે જેટલી વધુ પસંદગીઓ એટલા જ આપણે અટવાઈ જઈએ? આ વાતને બરાબર સમજવી હોય ને તો ચાલો આપણે થોડા ભૂતકાળમાં જઈએ. એક નાનકડી વાર્તા છે. કલ્પના કરો, સાઠનો દાયકો છે, એક આર્ટ ઇન્સ્ટિટ્યૂટ, અને ત્યાં એકદમ સીધું સાદું અસાઇનમેન્ટ આપવામાં આવે છે. પણ જે પરિણામ આવ્યું એ ખરેખર ચોંકાવનારું હતું. અને બસ, આ જ વાત આપણને આપણા પહેલા મુદ્દા પર લઈ આવે છે, જેને કહી શકાય સ્વતંત્રતાનો વિરોધાભાસ. ચાલો જોઈએ કે જ્યારે આપણી પાસે જરૂર કરતાં વધુ આઝાદી હોય ત્યારે ખરેખર થાય છે શું? તો પેલા ક્લાસમાં શિક્ષકે વિદ્યાર્થીઓને શું કહ્યું ખબર છે? કોઈ જ મર્યાદા નથી, તમને જે ગમે લાવો, બસ એ એક થ્રીડી વસ્તુ હોવી જોઈએ. જરા વિચારો, સંપૂર્ણ ક્રિએટિવ ફ્રીડમ. કોઈ નિયમ નહીં, કોઈ બંધન નહીં, જે મનમાં આવે એ બનાવો. સાંભળવામાં તો એકદમ સ્વપ્ન જેવું લાગે છે, ખરું ને? પણ પરિણામ? કોઈએ વિચાર્યું પણ નહોતું. ત્રીસ વિદ્યાર્થીઓમાંથી માત્ર બે, જી હા, ફક્ત બે જ જણા કંઈક બનાવીને લાવ્યા. બાકીના અઠ્યાવીસ ખાલી હાથ. સંપૂર્ણ આઝાદીએ એમને પ્રેરણા ન આપી, એમને તો જાણે કે જકડી લીધા, થીજવી દીધા. આ એક ઘટના આપણને એક બહુ જ મહત્વના સિદ્ધાંત તરફ દોરી જાય છે. સર્જનાત્મકતાને છે ને ખુલ્લું મેદાન નથી ગમતું. એને તો થોડો પ્રતિકાર જોઈએ, થોડો અવરોધ જોઈએ, જેનાથી એને લડવાની અને વિકસવાની તક મળે. તો જુઓ, અહીં બે રસ્તા છે. એક તરફ છે અમર્યાદિત સ્વતંત્રતા, જેનું પરિણામ શું આવે? કન્ફ્યુઝન અને એ જ જૂના પુરાણા વિચારો. અને બીજી તરફ છે સર્જનાત્મક નિયંત્રણો, જે આપણી અંદરની આવડતને જગાડે છે અને આપણને નવા જ રસ્તાઓ શોધવા માટે મજબૂર કરી દે છે. આ વાત કેટલી સરસ રીતે કહી છે. એમને વાડ આપો તો એ ચડી જશે, એમને એક બોક્સ આપો તો એ ભરી દેશે. મતલબ કે જ્યારે આપણી સામે કોઈ ચોક્કસ માળખું કે પડકાર હોય ત્યારે આપણું મગજ એક્ટિવ થઈ જાય છે. એના માટે આ એક રમત બની જાય છે અને મગજને તો આવી રમતો ઉકેલવામાં બહુ મજા આવે છે. પણ સવાલ એ છે કે આવું કેમ થાય છે? આ મર્યાદાઓ આખરે કામ કઈ રીતે કરે છે? ચાલો હવે એની પાછળનું મનોવિજ્ઞાન સમજીએ, થોડું ઊંડાણપૂર્વક.
જુઓ, પહેલી વાત તો એ કે મર્યાદાઓ આપણા મગજમાં જે સતત કચકચ ચાલતી હોય ને, એને શાંત કરી દે છે. પેલો અંદરનો અવાજ, જે આપણને કહેતો રહે છે, આ બરાબર નથી, પેલું સારું નથી, એ ચૂપ થઈ જાય છે. કેમ? કારણ કે આપણી પાસે એટલો વિચારવાનો સમય જ નથી. બીજું, આ નિયમો આપણને આપણા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર ફેંકે છે અને આપણને મૂળભૂત બાબતો પર ફોકસ કરવા માટે મજબૂર કરે છે. અને સૌથી મજાની વાત તો એ છે કે આ આખી પ્રોસેસ એક ગેમ જેવી બની જાય છે. તો બહુ થિયરીની વાતો થઈ ગઈ, હવે કંઈક પ્રેક્ટિકલ કરીએ. ચાલો, કેટલીક મજેદાર રમતોની વાત કરીએ. એક એવી ટૂલ કિટ જેનો ઉપયોગ કરીને કોઈ પણ પોતાની ક્રિએટિવિટીને એક નવો સ્પાર્ક આપી શકે છે. પહેલી રમત છે ટાઈમ સાથે રેસ. શું કરવાનું છે? બસ બે મિનિટનું ટાઈમર સેટ કરો અને લખવાનું શરૂ કરી દો, રોકાયા વગર. કોઈ ભૂલ સુધારવાની નહીં, કોઈ વાક્ય ફરીથી વિચારવાનું નહીં, બસ લખતા જ રહો. અહીં આપણો ગોલ પરફેક્શન નથી, સ્પીડ છે. આપણી અંદરની સહજ વૃત્તિને બસ દોડવા દેવાની છે. એમ સમજો કે તમે એક બેકાબૂ ટ્રેન છો, બ્રેક વગરની. વિચારોને બસ આવવા દો, ભલે ગમે તેવા વિચિત્ર લાગે. એન્જિન ચાલુ રાખો અને પછી જુઓ કે ગાડી ક્યાં જઈને ઊભી રહે છે. હવે બીજી રમત, આ થોડી સ્ટ્રક્ચરવાળી છે. એક નંબર પસંદ કરો, માની લો કે સાત અથવા અગિયાર. હવે નિયમ એ છે કે દરેક લાઇનમાં બસ એટલા જ સિલેબલ હોવા જોઈએ. આ એક નાનકડો નિયમ છે ને, પણ એ શબ્દો અને વાક્યો વિશે વિચારવાની આખી રીત બદલી નાખશે. અચાનક લય અને તાલ જેવી વસ્તુઓ મહત્વની બની જશે. શરૂઆતમાં કદાચ થોડું બંધન જેવું લાગે, પણ જ્યારે એ મર્યાદામાં રહીને કંઈક અનોખું બની જશે ને, ત્યારે જે ખુશી મળશે એ જબરદસ્ત હશે. કોને ખબર હતી કે શિસ્તનો સ્વાદ શેમ્પેન જેવો પણ હોઈ શકે છે? અને છેલ્લી રમત, એ થોડી શરારતી છે. એક નિયમ બનાવો કે આખા લખાણમાં કોઈ એક સામાન્ય અક્ષર, જેમ કે ઈ, વાપરવાનો જ નહીં, અથવા તો વિશેષણોનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો. પહેલાં તો મગજ બળવો કરશે, પણ પછી પછી એ એવા રસ્તા શોધી કાઢશે જેની આપણે કલ્પના પણ ના કરી હોય. તો ઠીક છે, આ બધી કસરતો અને રમતો રમ્યા, પણ લાંબા ગાળે આનો ફાયદો શું? આ બધાનું વળતર શું મળશે? ચાલો, હવે એના પર નજર કરીએ. આના માટે એક બહુ જ સરસ રૂપક છે. તમે એમાંથી એવી રીતે બહાર નીકળો છો જાણે કોઈ જેલ તોડનાર કલાકાર જેના ખિસ્સા હીરાથી ભરેલા હોય. મતલબ કે મર્યાદાઓની જેલમાં કામ કર્યા પછી જ્યારે કોઈ બહાર નીકળે ને, ત્યારે એ ખાલી હાથ નથી હોતું. એના ખિસ્સામાં નવા વિચારોના, નવી આવડતના હીરા ભરેલા હોય છે. તો અંતે પરિણામ શું મળે છે? આપણે વધુ ઝડપી બનીએ છીએ, આપણા વિચારો વધુ સ્પષ્ટ અને ધારદાર બને છે. અને સૌથી મોટી જીત ખબર છે કઈ? પેલો ખાલી પાનાનો ડર. દરેક ક્રિએટિવ માણસને જે ડર લાગે છે ને, એ ધીમે ધીમે ગાયબ થવા લાગે છે.
તો આ આખી વાતનું સાર બસ એટલો જ છે. નિયંત્રણો સર્જનાત્મકતાને મર્યાદિત નથી કરતા, એ તો એને પ્રજ્વલિત કરે છે. જે આપણને સાંકળો જેવી લાગે છે ને, એ હકીકતમાં પાંખો છે જે આપણને ઉડવા માટે મજબૂર કરે છે. તો અંતમાં બસ એક સવાલ. પોતાની સર્જનાત્મક સફરને આગળ વધારવા માટે આપણે એવી કઈ નાની વાડ બનાવી શકીએ જેને કૂદીને કંઈક નવું શોધી શકાય? જરા વિચારજો આના ઉપર.